Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં એક સામાન્ય પરિવારે ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીતી બતાવ્યા છે. એક રાણા પરિવારની દીકરી પિતાના ઘરે આવેલા હોય અને શાક માર્કેટ પાસે 5 તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયેલ હતું, જે મજૂરી કામ કરતા કાળુભાઈ સુમરાને મળ્યું હતું. જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ પણ વાયરલ કરવામાં આવ્યો હતો, જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિ કાળુભાઈ એમદભાઈ સુમરાને સોનાનું સાંકડું મળેલ હતું. તે સાંકડું આજે સિટી પીઆઈ એમયુ મસીની હાજરીમાં મૂળ માલિક મેઘરાજસિંહ રાણા પરિવારને અંદાજિત 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપ્યું હતું અને માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું હતું.
મારું નામ રાણા મેઘરાજસિંહ દશરથસિંહ, રહેવાનું શક્તિ મંદિર પાછળ. આજે 16 તારીખે મારા બેનનું પગનું સાંકડું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને એક કારદર ગુલ્ફીવાળા ગલી સુધીમાં પડી ગયેલ, જે અલારખા અહેમદભાઈ સુમરાને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકડું ખોવાયેલું છે, સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા, અને જે આજે એમણે અમને સુપરત કરેલ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આશરે કેટલી કિંમતનું હશે?
આશરે એની 5 લાખ જેવી કિંમત હતી સોનાના સાંકડાની.
16 તારીખે સાંજે 4:30 5 વાગ્યાની આસપાસ મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર તૂટી અને શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં તેમને પોલીસ સ્ટેશન અને બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ કાચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધાંગધ્રાના જે કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજીત દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમના આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.